નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ જિલ્લા કલેક્ટરશ્રીના નેતૃત્વમાં તેમજ વહીવટદાર શ્રી આરતી ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ સફાઈ કામગીરી હાથ ધરાઈ. બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર જીન્સીરોયના નેતૃત્વમાં વહીવટદાર શ્રી આરતી ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં બોટાદ શહેરની ઉતાવળી નદી તથા મધુમતી નદીની ગંદકીની સમસ્યા ધ્યાને લઈ નગરપાલિકા દ્વારા સતવારા સમાજની વાડીથી હવેલી ચોક, હવેલી ચોકથી લાઇબ્રેરી પુલ, જલમીન ટોકીઝ સામે એવડા ગેટ, હીરા બજાર સામે મુસ્લિમ સોસાયટીના પુલ પાસે ગઢડા રોડ, સોરઠિયાવાડીથી મહાજનની વાડીના પુલ, જેકેના પુલથી રજવાડીના ઘર સુધી, રજવાડીના ઘરથી સહકાર નગરના પુલ સુધી સઘન સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. તેમજ સહકારનગર પુલથી ભરવાડવાડા સુધી નદી વિસ્તારમાં સફાઈને સફાઈની કામગીરી ચાલુ છે, જે અન્વયે કુલ સત્તર ટન ઘન કચરાનો નિકાલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત બોટાદ નગરપાલિકા વિસ્તારમાંથી ડિસેમ્બર બે હજાર ચોવીસમાં માસમાં કુલ એકસો બાસઠ રખડતા પશુઓ પશુઓ પકડીને બોટાદ જિલ્લાની જુદી જુદી શાળાઓમાં, ગૌશાળાઓમાં મોકલી આપવામાં આવ્યા હતા તથા પ્રતિબંધિત પ્લાસ્ટિકના વપરાશ સામે કુલ બસો બાવીસ વેપારીઓ પાસેથી રૂપિયા ત્રેવીસ હજાર ત્રણસો ને પચાસનો વહીવટી ચાર્જ સ્થળ પર વસૂલ કરી અંદાજે ઓગણીસ કિલો પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું હતું. વધુમાં જાહેર રસ રસ્તા, જાહેર સ્થળો તથા નદીમાં ગંદકી ન કરવા નગરપાલિકા તંત્ર દ્વારા બોટાદની જનતાને અનુરોધ કરવા કરવામાં આવેલ છે. Botad Dastak news, L D Makwana, Botad.